ધારી મામલત ટીમ દ્વારા રેસિંગ ઘોવાની ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો ધારી તાલુકાના ચલાડા પાસેના મીઠાપુર ગામેથી ગેરકાયદેસર સંગ્રહ કરે ઘઉં ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો મીઠાપુર ગામે ગેરકાયદેસર સંગ્રહ કરે સરકારી ઘઉં ચોખાનો અનાજનો જથ્થો ઝડપી પાડ્યો ચલાળાના મીઠાપુર ગામ પાસે આવેલ ખોરિયાદ ટ્રેનિંગ નામના ગોડાઉનમાંથી છ લાખ ઉપરાંત સસ્તાના ઘઉં ચોખા અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો ધારી પ્રાંત અધિકારીને મળે બાતમીના આધારે પુરવઠા વિભાગ દ્વારા

ખોડિયા ટ્રેડિંગ નામની એક ગોડાઉનમાં દરોડા પાડવામાં આવેલ જ્યાં આગળ સસ્તા અનાજની દુકાનમાંથી મળતો ઘઉં અને ચોખાનો મોટી માત્રામાં જથ્થો મળેલ છે જેને સીઝ કરી અંદાજે છ લાખ રૂપિયાનો જથ્થો અમારા દ્વારા સીઝ કરવામાં આવેલ છે જથ્થો વેચનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જી